આ તો આટલા દસ દસ ફોન કર્યા ત્યારે તમે આયા છો તમારે ના હોય તો છોકરા મારી ગાડી બેસાડી માર ગેર રાખું ને કાલ સવારે હું ગાંધીનગર લઈ જઉં પછી કેવા ના આવતા કેમ આવું થયું એમ તમને એવું લાગે કે ધવલસિંહ ખરાબ છે પણ ખરાબ બનાવો છો તમે અમને આટલું બધું તો ના થાય ને ઊંચા તો છોકરો છે એની જિંદગી તમે પૂરી કરી નાખી અરે ચોવીસ કલાક થી રોવે છોકરું

બધી પડે છે શરમ ભરી ભરીએ મતલબ એવો નહીં કે નહીં આપણને બે કલાક થી બિહારી રાખીને એમ કે બે કલાક થશે દોઢ કલાક થશે એક કલાક થશે હમણાં અહિયાં આખું ગામ લઈને પોલીસ સ્ટેશન ચાલતો ગયું હોત ને સાહેબ બધી પોલીસ આવી ગયું મારી જોડે બધું શક્ય છે બધું શક્ય છે પણ તમે મદદ કરો ગરીબોને આ આ ખોટું છે અરે બોની ગોરી આ કરે મને તો પ્રથમ પ્રથમ નથી આપણને એટલો અભ્યાસ મને ભગવાન મગજ આ બરાબર છે તો આ છોકરો થોડો ચોરી કરે સાહેબ બાળક જોડે મજૂરી કરાવવામાં શું થાય અને તમે બાળકને મારવામાં તમને પોલીસે છૂટ આપી છે બાળક કે બાર આને પાછી અરે પાછી તો તમે વહીવટની ઓફિસ અલગ રાખી છે ભાઈ રાખી છે કે નહીં રાખી અલગ ઓફિસ ને પોલીસ સ્ટેશન ની બહાર ને વહીવટ કરવાનો મારવાના રિમાન્ડ લેવાનું બધું ત્યાં રાખ્યું છે અને પાછા હજુ એને બચાવવાની વાત કરો પીઆઈ ને મારા આ છોકરો મારો છે સમજી લેજો આ બધા તમને પોલીસ વાળા વાળાને કહેજો તો મારો છોકરો છે કાલે એને ટોર્ચરિંગ થયું ના પરિવાર ઉપર હું અમદાવાદ લઈ જાય હું રાખીશ માર ઘેર તમારે અરજી લેવી હોય તો લો ના લેવી તો કઈ નહીં મારે બે દિવસમાં આનું રિઝલ્ટ જોઈએ બરાબર અરજી લેવા આવ્યા છેલ્લે રહી રહીને ફરિયાદ દાખલ કરવાની હોય તો અરજી લેવાની